અને અમારા ભાઈને ઘણું કીધું ભાઈ કે સ્માઇલ કરો, સ્માઇલ કરો, સ્માઇલ કરતા હતા. અમારા ભાભી ફોટોના શોખીન ને અમારા ભાઈ 0%. So hello, good morning and welcome back to my YouTube channel. તો આજનો જે દિવસ છે ને ભાઈ બહુ જોરદાર, કેમ કે આજે ઘણા સમય પછી અમારા ભાઈબંધના જીવનમાં ભાઈ થોડુંક ઉપર નીચે થવા જઈ રહ્યું છે. જી આજે છે વિશાલભાઈના માથે હાથ ફેરવાનો કાર્યક્રમ, એટલે ટૂંક એમ સમજી લો કે ભાઈ વિશાલભાઈ અમારા બુક થવાના છે આજે. ઠીક છે, તો આપણે એ કાર્યક્રમમાં જવાનું છે અને મને ફોન આવ્યો કે ભાઈ મહેમાન લોકોને આવી ગયા છે, મતલબ સામેના પક્ષવાળા આવી ગયા છે, તો આપણે થોડાક તો લેટ છીએ. તો જેમ બને એમ જલ્દી આવી પહોંચી. હું, હર્ષદ, નકુલ અને યોગેશ બી સાથે આવવાનો છે. તો જો હર્ષદ ને નકુલ બી આવી ગયા.
તમે બ્યુટી પાર્લરમાં તૈયાર થવા ગયો?
હવે મેકઅપ બેકઅપ કરાવતો હશે હવે. એમ મારો ભાઈ આવ્યો હવે જો. આવા દે, આવા દે, આવા દે. હે,
ચલો ફોટો પાડવા.
ચલો ફોટો પાડવા. લગાડો ગાડી, લગાડો આગળ. તો જેટલો બી રસમ હતી ને બધી પૂરી થઈ ગઈ અને હવે અમે લોકો જઈ રહ્યા બધા વિશાલના ફોટો પાડવા માટે, મતલબ વાડીએ. અને આજના ડ્રાઈવર છે આપણા નકુલભાઈ અને મારા જે જેને કહેવાય ને પાર્ટનર છે આજે, એ છે હર્ષદભાઈ. આપણે ફોટા પાડવાના છે. હર્ષદભાઈને સાથે લેવાનું કામ શું ખબર હે? આના લગ્ન થઈ ગયા તો એને પોઝની ખબર હશે, આપણે પોઝની ખબર નથી. તો જો આપણે ઘણા બધા ફોટોઝ ક્લિક કર્યા આ પીપળાના નીચે, અહીંયા બાઇક ઉપર ને, અને હવે અમે થાકી ગયા છીએ, હવે અમે જઈએ છીએ ઘરે, હે ને. અને અમારા ભાઈને ઘણું કીધું ભાઈ કે સ્માઇલ કરો, સ્માઇલ કરો, સ્માઇલ કરતા હતા. અમારા ભાભી ફોટોના શોખીન ને અમારા ભાઈ 0%. તો આપણું કામ ઘણું થઈ ગયું ને તો હવે અમે લોકો નાસ્તો કરવા બેઠા. જો ભાઈ નાસ્તામાં છે સેવ ખમણી ને જલેબી. ઓ છોટે મજૂર, તમે અહીંયા થયા હજો, હું આ સામાન લઈ જઈશ, ઠીક હે? તું અહીંયા થઈ જજે. હા, તો આ સામાન તું લઈ જા બસ.
તો પછાડના વાગે છે 4 અને આપણું કામ જે છે એ કન્ટિન્યુ થઈ ગયું છે. મતલબ સામાન પહોંચાડવાનું બાકી છે તો એ સામાન આપણે પહોંચાડી રહ્યા. એ ઘણું થશે તને, રાખી દે, નીચે રાખ.
ના, પરફેક્ટ.
ઊભી નથી રહી એકથી શું.
લાગી રૂવાનું ઘડું.
હમણાં તો 2-4 દિવસથી એવું થઈ ગયું છે, સવારના ફંક્શનમાં જાઓ, બપોર પછી સામાન ખણો, વળી પાછું સવારના ફંક્શનમાં જાઓ, બપોર પછી સામાન ખણો. અને આપણા જૂના સામાનમાં જુઓ તમે, મારા કોલેજના સમયનું સ્વેટર મળ્યું એક. જ્યારે કોલેજમાં હતો ત્યારે આ સ્વેટર પહેરતો હતો. મતલબ તમે વિચારો કે કેટલું બધું સામાન જે છે સાચવેલું પડ્યું હોય. તો જો મારા બીજા ભાઈબંધ તો કોઈ ફ્રી નથી, પણ આજે એક ભાઈબંધ ફ્રી હતા, આજે એને આપણે બોલાવી લીધા અને આપણે કામે લગાડી દીધા. અને એ બી જો મોટા દિવસે આજે ભાઈની સગાઈ હતી ને આજે મારી સાથે એ થેલા ખણશે. હા, ભાઈબંધ છે એટલું તો કરવું પડશે. તો જો આ રૂમમાં બે અલમારી હતી, એક આ છે અને એક બીજી હતી જે અમે લઈ ગયા અહીં. અને હવે આપણે આ પલંગ ખોલવાનો હોય, જેમાં ઓલરેડી ઉપરની જે પ્લાય હતી મેં કાઢી નાખી છે, બાકી હવે નટ ખોલીને આખો અલગ કરવો પડશે. તો આજે જે બી સામાન હતું ને બહાર એ અમે બધું પહોંચાડી દીધું હોય આપણા નવા ઘરે. અને હવે મેં વિચાર કર્યો હોય કે જે યોગેશને, હર્ષદને, વિશાલને બોલાવીશ રાતે અને પછી જે હેવી સામાન એ આપણે 1-2 કલાકમાં ત્યાં રાતે ખણી લેશું. અને હાલ અમે જવાના છીએ નખત્રાણા, કેમ કે વિશાલને કામ હે, તો હું ફ્રેશ થઉં અને પછી અમે નખત્રાણા માટે નીકળશું. તો જો હું એકદમ ફ્રેશ થઈ ગયો છું, બસ રાહ જોઉં છું વિશાલની, કેમ કે વિશાલ ગયો છે એમના મહેમાનને મૂકવા માટે અરલ, એ આવશે એના પછી આપણે નખત્રાણા જવાનું છે. અને આજે બીજી વાત એમ છે કે આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા હતા ભુજ, જેના કારણે ઘણી બધી બસો આપણા ગામમાં રાખેલી હતી. મતલબ કે એકદમ ફ્રી, તમે જાઓ બસ સભા જોવા માટે. અને એમ વાત હતી કે નરેન્દ્ર મોદી સાહેબ જે છે એ કાંઈક તો પ્રોજેક્ટ લઈને આવવાના હતા kutchhમાં. હું તો નથી ગયો, આપણે તો આપણે વિશાલના જે કાર્યક્રમ હતો ત્યાં જવાનો હતો, એટલા માટે આપણે ના જઈ શક્યા. બાકી મારા એક બે ફ્રેન્ડ્સ છે, મેં એના સ્ટેટસ જોયા તો એ ત્યાં પહોંચી ગયા હતા. મેં વધારે તો કોઈ સભા એટેન્ડ નથી કરી, પણ એક સભા એટેન્ડ કરી હતી જ્યારે આપણે નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ગુજરાતના, ત્યારે આપણે એને ક્લોઝથી જોતા, મતલબ સ્ટેજના અમે થોડાક જ દૂર અમે બેઠા હતા. તો આપણે કામ શું હતું નખત્રાણા, જો આ ચોકી દેવાની હતી આ ભાઈને. એટલે સવારના જે નાસ્તો હતો ને ખમણીનો, તો એના જે આપણે હતા ને ટાંકી ને ચોકીને એ આપણે રિટર્ન કરવાના હતા. અને આપણે જે બીજું કામ હતું ને એમાં એમ હતું કે આ ભાઈને શોપિંગ કરવાની હતી. પણ શું એ ખબર કે અમારા ભાઈ એને થોડાક ઝીણા હે, એટલે કપડાં લિમિટેડ હોય. તમે જુઓ લિમિટેડ જ કલેક્શન ભાઈને મળે. જામ્યું. તો જો રાતના 10 વાગી ગયા છે અને આપણા કારીગર બે એક્સ્ટ્રા આવી ગયા છે. જેમાં આપણે પલંગ વીખવાનો હતો તો પલંગ વીખી નાખ્યો હોય. સૌથી પહેલાં આપણે આ જે પલંગના પાર્ટ છે એ આપણે પહોંચાડી દઈ, એના પછી આ અલમારી અને પછી મજૂર. તો જો પલંગના જેટલા બી પાર્ટ્સ હતા ને બધા પહોંચી ગયા ને હવે અમે લોકો અલમારી લઈ જઈ રહ્યા. ને આ અલમારી ને થોડીક હેવી છે, જે આપણે લઈ ગયા ને એ થોડીક હલકી હતી ને આ થોડીક હેવી છે. અલમારી પછી હવે ફાઇનલી આપણો જે મજૂ છે એ હવે આપણે બહાર કાઢી રહ્યા. ને એક વાત સારી છે કે આમાં ટાયર છે તો આપણે આને ડસડીને લઈ જશું. જો વળી નવા મેમ્બર આવી ગયા હર્ષદભાઈ.
થોડોક આવવા દે, થોડોક આવવા દે.
અને હવે કોઈ હેવી સામાન નથી, જેટલું હેવી સામાન હતો આપણે બધું લઈ આવ્યા છીએ. આપણો મજુ છે ને આપણા નવા ઘરે પહોંચી આવ્યો હોય અને thanks to આ બધાને, યોગેશ, હર્ષદ અને ક્યાં ગયો એક દીપ.
સો હેલો, ગુડ મોર્નિંગ. અને કાલે જે આપણે સામાન ખણ્યું પછાડના અને રાતે ને એના કારણે શરીરમાં એટલું બધું જેને કહેવાય ને જેટલા બી જોઈન્ટ ને બધા દુખેરા ભાઈ. અને હાથ તો આમ કરું ને તો બી દુખેરો, બોલો. અને અવાજ તો જો કેટલો ફરી ગયો, ઉઠવામાં બી લેટ થઈ ગયો, ઉઠવામાં 9 વાગી ગયા. અને તેમ છતાં આજે થોડો ઘણો સામાન જે છે આજે આપણે પહોંચાડવાનું હોય.
અને આપણે ઘર ચેન્જ કરવાના છીએ એ વાતથી આપણા જે આ ફૂલના ઝાડ છે એ પણ મુરઝાઈ ગયા છે. જુઓ તમે, છે ને બધી ડાગડીઓ ભાઈ મુરઝાઈ ગઈ છે. ફૂલની હાલત બી થોડીક ખરાબ છે. હવે આને પાણી કોણ દેશે? આપણે તો હશું નહીં ભાઈ અહીંયા, તો હવે આ બિચારા એમ જ ખતમ થઈ જશે.